મહારાષ્ટ્રમાં વરસાદ આફત બન્યો છે. મહારાષ્ટ્ર્ના નાસિક શહેરમાં અવિરત વરસાદ અને ગંગાપુર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે નાસિકની ગોદાવરી નદીના સિઝનમાં બીજી વખત પૂર આવ્યું છે. ગોદાવરી નદીમાં પૂર આવતા નદી કિનારે આવેલો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નાસિકમાં નદી કિનારે આવેલા મંદિર જળમગ્ન થયા છે. રામકુંડ, લક્ષ્મણકુંડ અને સીતાકુંડ બધા જ ડૂબી ગયા છે અને ગોદાવરી કિનારે આવેલા મંદિરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે. ગોદાવરીના કિનારે આવેલા સિંહસ્થ મંદિર, ગંગા ગોદાવરી મંદિર અને રામ મંદિર જેવા મુખ્ય મંદિરો પૂરના પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે ગોદાવરીના કિનારે યોજાઈ રહેલા દશક્રિયા વિધિ કરી રહેલા ભક્તોને રસ્તા પર બેસી પૂજા કરવી પડી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે, અનેક એવા કુંડ કે જે બંધ થઈ ગયા છે, ડૂબી ગયા છે અને ગોદાવરી નદી આવેલા મંદિરોમાં પણ પૂરના પાણી ઘૂસી ગયા છે, શું છે વધુ માહિતી?
નાસિકમાં છેલ્લા બે દિવસથી પડી રહેલો વરસાદ ગઈકાલ રાત પછી મુશળધાર વરસવાનું શરૂ કર્યું હતું અને તેમજ ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ગોદાવરી નદીમાં ગોદાવરી અત્યારે બે કાંઠે વહી રહી છે. એટલું જ નહીં, તેનું પાણી આજુબાજુના તમામ મંદિરો, ઘાટ પણ તેમાં ડૂબી ગયા છે, જેને લઈ અહીં આવતા શ્રદ્ધાળુઓ અને જેઓ શ્રાદ્ધ કરવા આવે છે તેમણે પણ ન છૂટકે રસ્તા પર દૂર જઈ અને શ્રાદ્ધ કરવું પડ્યું હતું, તેમજ પૂજા કરવું પડ્યું. અહીંનું સૌથી વિખ્યાત હનુમાન મંદિર, જેની પ્રતિમા અંદાજે બાર થી બાવીસ ફૂટ છે, તે ગળા સુધી હાલમાં ડૂબી ગઈ છે. તેની પરથી આપણે પાણીની ભયાનકતાનો અને ઊંડાઈનો અંદાજ લાવી શકીએ છીએ. પ્રશાસને હાલ ગોદાવરીના તમામ ઘાટો બંધ કરી દીધા છે અને અહીં કોઈ પણ લોકોને અવર જવર પર કરવામાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હજી પણ પડી રહેલા વરસાદને કારણે નાસિકનું પૂર અતિ વિકટ થવાની સંભાવના છે. હાલમાં આ પાણી રોડ ઉપર પણ આવી રહ્યા છે, જેને કારણે દુકાનો પણ બંધ કરવામાં આવી છે.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.